ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ કડોદરા ખાતે પ્રથમ વખત વિવિધ કાર્યક્રમો દ્વારા હિન્દુ મુસ્લિમ કોમી એકતા સાથે જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાઈ. કડોદરા ચાર રસ્તા ખાતે પૂર્ણ કદની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા થોડા સમય પહેલા મૂકવામાં આવી. ત્યાં પ્રથમ વખત સવારથી અનેક કાર્યક્રમો સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ત્યારે પલસાણા તાલુકા માયાવંશી પ્રગતિ મંડળ આયોજિત મણિનગર હોલમાં રક્તદાન શિબિરનું આયોજન અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ મહામંત્રી રિદ્ધિબેન પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આ રક્તદાન શિબિરમાં બારડોલી સરદાર સ્મારક હોસ્પિટલ બ્લડ બેંક દ્વારા 75 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું, જેમાં લોકોએ ઉમળકાભેર રક્તદાન કર્યું હતું.
આજ રોજ પલસાણા તાલુકા માયાવંશી પ્રગતિ મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ વિભૂતિ ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિ નિમિત્તે આજે એક સેવાના કાર્યમાં અમે જોડાઈને એક એવું કાર્ય કરવા જઈ રહ્યા છે કે ક્યારેક કોઈક આકસ્મિક અકસ્માત થાય કે કોઈકને કહેવાય છે ને કે રક્તદાન મહાદાન, કે ક્યારેક કોઈકને અર્જન્ટમાં રક્તની જરૂર હોય તો પલસાણા તાલુકા માયાવંશી પ્રગતિ મંડળ દ્વારા આજે બાબા સાહેબ આંબેડકરજીના જન્મ જયંતિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. મારી સાથે પલસાણા તાલુકા માયાવંશી પ્રગતિ મંડળના પ્રમુખ ભાઈ શ્રી સંજયભાઈ, મહામંત્રી શ્રી ઠાકોરભાઈ તેમજ પલસાણા તાલુકા માયાવંશી પ્રગતિ મંડળની સમગ્ર ટીમ અને આજે બારડોલી સરદાર હોસ્પિટલના ડોક્ટર સાહેબ તેમજ તેમની ટીમ અમારી સાથે આ સેવાના કાર્યમાં જોડાયેલ છે. એ બદલ હું મારી ટીમ અને ડોક્ટર સાહેબ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભીમ.
ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મજયંતિ નિમિત્તે કડોદરા નગરપાલિકા દ્વારા ચાર રસ્તે મૂકવામાં આવેલી ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ પણ યોજાયો, જેમાં સુરત જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ ભરતભાઈ રાઠોડ, પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વર પરમાર, નગર સંગઠન પ્રમુખ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખો, હાલના તમામ હોદ્દેદારો વિશેષ ઉપસ્થિત રહી સાથે કોટી કોટી નમન કરી પુષ્પાંજલિ અર્પણ કર્યા હતા અને ચાર રસ્તા ખાતે આખો દિવસ ગરમીથી બચવા માટે ઠંડી છાશ વિતરણ કરવામાં આવ્યું હતું.
સમગ્ર દેશ આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ, 134મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આજે સમગ્ર સુરત જિલ્લાના સમગ્ર બૂથોની અંદર એમને પુષ્પાંજલિ અર્પવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એના ભાગરૂપે આજે કડોદરા, સુરત જિલ્લાના કડોદરા નગર ખાતે પણ આ બાબા સાહેબ આંબેડકરની આ ભવ્ય મૂર્તિની અહીં સ્થાપના કરવામાં આવી છે અને ત્યાં આજે પહેલી વખત અમારી સાથે બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારજી અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કડોદરા નગરપાલિકાના હોદ્દેદારો સૌ ઉપસ્થિત રહી અને પુષ્પાંજલિનો કાર્યક્રમ અહીં કરવામાં આવી રહ્યો છે.
બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આજે 14મી એપ્રિલ એમની 134મી જન્મજયંતિ નિમિત્તે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના પરિવારજનો, અમારા જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ સાહેબ, કડોદરા નગરપાલિકાના સંગઠનના પ્રમુખ શ્રી કિરણભાઈ, મહામંત્રીશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખ અંકુરભાઈ દેસાઈ અને ખૂબ મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે એમને નમન કરીએ છીએ, એમને વંદન કરીએ છીએ, એમને પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ, એમને સ્મરણાંજલિ અર્પણ કરીએ છીએ. અને આજે સમગ્ર દેશનું બંધારણના રચયિતા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સૌ કાર્યકર્તા મિત્રોને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મજયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય ભીમ.
રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ માતૃશ્રી રમાબાઈ આંબેડકર સમાજ મંડળ દ્વારા પ્રિયંકા ગ્રીન સિટીથી ભવ્ય બાઇક કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌ સમાજના યુવાનો, આગેવાનો દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રેલી દેવીદાસ સિરસાટથી અધ્યક્ષતામાં કડોદરા ચાર રસ્તા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પહોંચી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને માનવંદન કરી સલામી આપી. તેમજ સાંજે 6 કલાકે હેલ્પિંગ હેન્ડ કડોદરા મુસ્લિમ સમાજ દ્વારા સીએનજી પંપ અમૃતનગર નહેરથી બાઇક રેલી કાઢવામાં આવી, જેમાં હિન્દુ મુસ્લિમ એકતા દર્શન જોવા મળ્યા. જે રેલી કડોદરા ચાર રસ્તા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પહોંચી પુષ્પાંજલિ અર્પણ કરી લોકોને સારવારનું વિતરણ કરવામાં આવ્યા બાદ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
आज कड़ोदरा में बाबा साहेब अम्बेडकर की 134वीं जयंती थी। उसके लिए हमारे हेल्पिंग हैंड ग्रुप और कड़ोदरा मुस्लिम समाज के द्वारा इधर शरबत का वितरण करने में आया और बाइक रैली, कार रैली का प्रोग्राम करने में आया। सब जितने भी हैं, ज्यादातर मुस्लिम समाज के लोग यहाँ आए और बाबा साहेब को फूल माला चढ़ाया उनके सम्मान में। मुस्लिम समाज की तरफ से बाबा साहेब अम्बेडकर की 134वीं जयंती की बहुत बहुत शुभकामनाएं।
Ramesh Khambhati, Divyang news, Kadodara, Surat.